નમસ્કાર દોસ્તો, Vedmaiya Live એપ્લિકેશનની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ બધા જાણીએ છીએ કે હવે ટૂંક સમયની અંદર aei એટલે કે મદદનીશ કેળવણી નિરીક્ષક, મદદનીશ કેળવણી નિરીક્ષક આની પરીક્ષાનું જાહેરનામું હવે ટૂંક સમયની અંદર આવવાનું છે, બરાબર? તો પહેલી જ વાર આ મદદનીશ કેળવણી નિરીક્ષકની ગુજરાત સરકાર દ્વારા ભરતી કરાવવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં જે શિક્ષકો હાયર ગ્રેડ મેળવતા હતા એમને પ્રમોશનથી આ જગ્યાઓ ભરવામાં આવતી, પરંતુ પચીસ સ્કૂલે એક બીટ આપવાનું એવું નક્કી કરેલું હતું. એટલે હવે સરકાર દ્વારા આ મદદનીશ કેળવણી નિરીક્ષક એટલે કે આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ, આ કઈ છે મિત્રો? વર્ગ ત્રણની છે, વર્ગ ત્રણની ભરતી છે, બરાબર? તો આ ભરતી ટૂંક સમયની અંદર થવાની છે. તો આ ભરતીની અંદર જે જગ્યાઓ છે મિત્રો, લગભગ આ છસો આસપાસ જગ્યાઓ છે, છસો આસપાસ, એ વન જેમ થ્રી આના રેશિયા પ્રમાણે ભરવાની છે. એટલે કે વન જેમ થ્રી એમાં વન એક બઢતીથી ભરવાનો, એક ઉમેદવાર બઢતીથી ભરવાનો છે અને ત્રણ ઉમેદવારો સીધી ભરતીથી, સીધી ભરતીથી ભરવાના છે, બરાબર? હવે જે ઉમેદવાર બઢતીથી ભરવાનો છે, આ પાંચ વર્ષનો અનુભવ વહીવટી, પાંચ વર્ષનો વહીવટી અનુભવ ધરાવતો હોય એવો વ્યક્તિ આની અંદર એપ્લાય કરી શકશે. અને સીધી ભરતીથી ભરવાનું છે તો આની અંદર પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ હોવો જોઈએ, શૈક્ષણિક અનુભવ હોવો જોઈએ, બરાબર? હવે આ જે પાંચ વર્ષનો વહીવટી અનુભવ એટલે કયો અનુભવ? તો પાંચ વર્ષનો વહીવટી અનુભવ એટલે જે પ્રાથમિક શાળાની અંદર એચ TAT છે અથવા માધ્યમિક શાળાની અંદર જે વહીવટી આચાર્ય છે એ બધા આ પોસ્ટ માટે વહીવટી અનુભવ ધરાવતા એટલે બઢતી માટે એ ભરી શકશે. હવે બઢતી પોતાના જિલ્લાની અંદર જ આપવાની છે, આવું સરકારે નક્કી કર્યું છે કે બઢતી પોતાના જિલ્લાની અંદર બઢતી આપવાની છે, બરાબર? પોતાના જિલ્લામાં મતલબ કે જે જિલ્લામાં તેઓ નોકરી કરે છે, વતનનો જિલ્લો નહીં પણ નોકરી કરે છે, એ નોકરી કરતા હોય એ જિલ્લાની અંદર બઢતી આપવાની છે. તો બઢતી માટે પાંચ વર્ષનો વહીવટી એચ સ્ટાર તરીકેનો અનુભવ હોવો જોઈએ. એવી એક જગ્યા, એના સાપેક્ષમાં ત્રણ જગ્યાઓ પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ. હવે આ પાંચ વર્ષનો જે શૈક્ષણિક અનુભવ છે એ સરકારી કે ગ્રાન્ટેડ કે પછી નોન ગ્રાન્ટેડ, એટલે કે પ્રાઇવેટ જે સ્કૂલો છે નોન ગ્રાન્ટેડ. આ સ્કૂલોની અંદર જે શૈક્ષણિક સ્ટાફ છે, મતલબ કે જે શિક્ષકો છે એમને પાંચ વર્ષનો અનુભવ હોય અને જેમનો પગાર બેંકની અંદર થયેલો હોય, પગાર પાંચ વર્ષનો ક્યાં થયેલો હોય? બેંકની અંદર, એવા શિક્ષકો જેની સ્કૂલ એ ડાયસ કોડ ધરાવે છે એવી શાળાની અંદર નોકરી કરતા શિક્ષકો આ પરીક્ષા આપી શકશે. તો સીધી ભરતી માટે અને બઢતી માટે બંને માટે અલગ અલગ સિલેબસ છે. બંનેનો સિલેબસ પણ સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડી અને જાહેર કરવામાં આવે છે. હવે આ જે બઢતી માટે છે પરીક્ષા, તો બઢતી માટે એક પરીક્ષા લેવામાં આવશે જેને કહીશું આપણે સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામ એસસીઈ. આની અંદર એક જ પેપર હશે બસો ગુણનું. પેપર કેટલા ગુણનું હશે? બસો ગુણનું. આની અંદર પચાસ ગુણ એ સામાન્ય જ્ઞાનના હશે, સામાન્ય જ્ઞાન, અને બાકીના એકસો ને પચાસ ગુણ હશે એ હશે મિત્રો શૈક્ષણિક બાબતો. એટલે ફક્ત પ્રિલિમ પરીક્ષા, આમને કઈ પરીક્ષા આપવાની રહેશે? તો પ્રિલિમ એક્ઝામ આપવાની રહેશે. એટલે કુલ બસો ગુણનું પેપર થશે. આની અંદર મેરિટમાં આવશે એમને બઢતી આપવાની છે, બરાબર. ત્યાર પછી સીધી ભરતી માટે પરીક્ષા આવશે, જેને આપણે કહીશું સીધી ભરતી માટે જે પરીક્ષા આવશે એને આપણે કહીશું aei A T, એટલે કે Assistant Education Inspector Aptitude Test. પહેલી જ વાર આ પરીક્ષાનું આયોજન થઈ રહ્યું છે. તો આ બે ભાગની અંદર આવશે, પ્રિલિમ્સ અને મેન્સ. ચલો, પ્રિલિમ્સ હશે એ બસો ગુણની હશે અને મેન્સ પણ રહેશે બસો ગુણની, બરાબર. ચલો, આ પ્રિલિમ્સ બસો ગુણની જે રહેશે એની અંદર પાર્ટ વન સેમ આ જ કન્ડિશનમાં પાર્ટ વન એટલે સામાન્ય જ્ઞાન, ત્યાર પછી પાર્ટ ટુ એટલે શૈક્ષણિક બાબતો. આ પચાસ અને એકસો પચાસ એમ કરીને આ બસો ગુણની પરીક્ષા થશે. આ ક્વોલિફાય થશે એ મેન્સ આપશે. આની અંદર બે પેપર આવશે, પેપર એક અને પેપર બે. ચલો, આ પેપર એક સો ગુણનું રહેશે અને આ પણ સો ગુણનું, પણ આ ડિસ્ક્રિપ્ટિવ રહેશે, આ વર્ણનાત્મક, અને આ રહેશે એમસીક્યુ. એ જ રીતે આ બંને એમસીક્યુ રહેશે, પ્રિલિમ્સ એમસીક્યુ, આની અંદર પણ પ્રિલિમ્સ એમસીક્યુ. તો આ રીતે છે મિત્રો. જો તમે તૈયારી કરવા માંગતા હોય તો vedmaiya Live Application through તમને તૈયારી કરાવવામાં આવશે. જેમાં જો તમે રેકોર્ડ કોર્સ લેવા માંગો છો, રેકોર્ડ કોર્સ, તો જે લેક્ચર લેવામાં આવે છે એ બધા રેકોર્ડ થાય છે અને એ રેકોર્ડ કોર્સ એ તમને ચાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં ઉપલબ્ધ છે અને જો તમે લાઈવ કોર્સ માટે એપ્લાય કરો છો તો લાઈવ કોર્સ છે મિત્રો આઠ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા, બરાબર. ફરક શું રહેશે રેકોર્ડ અને લાઈવની અંદર? તો લાઈવ કોર્સની અંદર જે લાઈવ લેક્ચર લેવામાં આવશે એ ફક્ત લાઈવ કોર્સમાં રહેશે, બાકીની બધી જ જે ફેસિલિટી છે એ બધી રેકોર્ડ અને લાઈવ આ બંનેમાં સેમ રહેશે. આની અંદર તમને બુક સેટ આપવામાં આવશે, લેક્ચર, લેક્ચરની પીડીએફ, મોક ટેસ્ટ અને ટોપિક ટેસ્ટ સાથે રિવિઝન. તો આ રીતે આની અંદર ફેસિલિટી રહેશે. જો તમે પરીક્ષાની તૈયારી કરતા હો અને પરીક્ષાની તૈયારી કરી અને અધિકારી બનવા માંગતા હોય તો અત્યારે હાલ આ નંબર ઉપર સંપર્ક કરો મિત્રો અને vedmaiya Live application સાથે જોડાઈ જાઓ તો તમને તમારી તૈયારીના ભાગરૂપે ખૂબ મહત્વનો એક સપોર્ટ મળશે. આ એક ખૂબ મોટું પ્લેટફોર્મ છે તૈયારી માટેનું, જેમાં તમે જોડાશો તો ચોક્કસથી પરીક્ષા માટે તમને ખૂબ સારી તૈયારી કરાવી અને સફળતાના સર્વોચ્ચ શિખર સુધી પહોંચાડવામાં આવશે. તો આ રીતે છે મિત્રો. તો આજના તબક્કે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ઝડપથી વહેલા તે પહેલાંના તકે જોડાઈ જાઓ મિત્રો. જો રેકોર્ડ કોર્સ મેળવવા માંગતા હોય તો ચાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા અને લાઈવ કોર્સ મેળવવા માંગતા હોય તો આઠ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમે અધિકારી બની શકો છો. ચલો, તો અહીંયા સુધી રાખીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.